ગુડ મોર્નિંગ ફાર્મર મિત્રો, હું Tejas Gamit, Dharti chemical private limited, Nagpur company. અત્યારે આપણે અહીંયા ભીંડીનો પ્લોટ જોઈ રહ્યા છે. આ ભીંડીનો પ્લોટ છે, તાલુકો ડોલવણ અને વિલેજ છે પીપલવાડા, બરાબર? તો પીપલવાડા વિલેજ છે. અહીંયા આપણે આ જે આપણે જોઈ શકીએ છીએ એ સરસ મજાની અહીંયા ભીંડી દેખાય છે. મોસ્ટ ઓફલી જોવા જઈએ તો એની અંદર 1થી 1.5 ફૂટ એટલી હાઇટ છે, બરાબર? 1થી 1.5 ફૂટ એટલી હાઇટ છે ને અત્યારે આ પ્લોટને લગભગ 49 દિવસ જેવા થયેલા છે ને આપણી પાસે ફાર્મર અહીંયા મોજૂદ છે. તો આ જે ઝકાસ-7, ધરતી સીડની ઝકાસ-7 ન્યૂ વેરાયટી છે, ન્યૂ લોન્ચિંગ છે, તે એમનું પરફોર્મન્સ આપણે દક્ષિણ ગુજરાતમાં કેવી રીતનું છે એમની વિશે આપણે થોડીક જાણકારી લઈશું, બરાબર? એમ તો આજે જ હાર્વેસ્ટિંગ થઈ ચૂકેલી છે, બરાબર ને ફાર્મર મિત્ર?
હા, આજે જ, હા.
અત્યારે જ હાર્વેસ્ટિંગ થઈ ગયેલી છે અને લગભગ 49 દિવસ થયેલા છે.
અત્યારે.
તો આપણી પાસે જે ફાર્મર છે એમના સ્વમુખેથી જ આપણે આ વેરાયટી વિશે થોડુંક સાંભળીશું કે એમનો વ્યક્તિગત અનુભવ કેવી રીતનો છે આ વેરાયટીની અંદર, બરાબર? તો આપણે ફાર્મર પાસે જઈશું ને અને ફાર્મર પાસેથી પૂરેપૂરી માહિતી લઈશું. તો સર, તમારું નામ?
કરશનભાઈ.
ને ગામ તમારું?
પીપલવાડા, કેવડી ફળી.
તાલુકો?
ડોલવણ.
જિલ્લો?
તાપી.
તાપી, બરાબર. તો સર, તમે આ ઝકાસ-7 વેરાયટી લગાવી છે, એમના કેટલા દિવસ થયા તમને?
અને હમણાં 49 દિવસ થયેલા છે.
49. તો ફર્સ્ટ વીણીમાં તમે આમાંથી કેટલી ભીંડી કાઢી છે?
ફર્સ્ટ વીણીમાં 32.
32 કિલો. અને બીજીમાં?
બીજીમાં 42.
42. ને આજે તમે તોડી હાર્વેસ્ટિંગ કરી, બરાબર?
હા.
તો આજે કેટલાક સુધી જશે?
આજે 47, 47માં જઈએ.
તો સાંભળ્યું ફાર્મર મિત્ર, આપણે જોઈ શકીએ કે મોસ્ટ ઓફલી ભીંડીની પાકની અંદર આપણે જોવા જઈએ તો 7થી 8 વીણી પછી, બરાબર ને?
હા.
7થી 8 વીણી પછી એમનો રેશિયો પકડાય છે, બરાબર ને?
હા, હા.
તો આ ભીંડુની રેશિયો કેવું લાગે છે તમને? ઝડપી પ્રોડક્શન છે?
છે.
ઝડપી છે, બરાબર ને? એવું માત્ર નથી ને ખાલી વીડિયો બનાવતા છે એટલે ખાલી બોલતા છે એવું રીતના, બરાબર ને?
ના, ના. હા, બરાબર.
ને ભીંડીની ક્વોલિટી કેવી લાગી?
સારી જ છે.
તોડવામાં કેવી રીતના લાગી?
સારું તોડે, સારું, મસ્ત.
આ આપણે જોઈ શકીએ છીએ ફાર્મર મિત્રો, આ આપણે ભીંડીની આપણે હાઈટ જોઈ શકીએ છીએ. જુઓ, આ માત્ર હાઈટ એમની. હજુ આ ભીંડીની હાઈટ માત્ર ને માત્ર અડધો એક ફૂટથી જરાક વધારે હશે હાઈટ છે. તો આપણે માની લઈએ આ 4.5 કે 4 કે 4-5 ફૂટની જશે ત્યાં સુધીમાં પ્રોડક્શન વધશે.
વધશે.
હજુ એમની ફ્રૂટિંગ આપણે જોઈ શકીએ છીએ. આજે જ હાર્વેસ્ટિંગ થઈ ગયેલું છે. આપણે કેમેરામેન જરાક બતાવશો. આ હાર્વેસ્ટિંગ થઈ ગયેલી છે, બરાબર? આ હાર્વેસ્ટિંગ થયા પછી, બરાબર, આ હાર્વેસ્ટિંગ પણ થઈ ગયેલી છે, તો છતાં એમનું ફ્રૂટિંગ આપણે જોઈ શકીએ છીએ. એમ જેવી રીતની આ ચાલ સાથે છે એવી જ રીતનું જાતે ફ્રૂટિંગ પર આવે છે. આ બાજુ પણ આપણે જોઈશું, આ બાજુ આપણે જોઈશું, બરાબર? આ આપણે જોઈશું, આ બાજુ પણ જોઈશું વેરાયટીની અંદર.
આખા ખેતરની અંદર આપણે બતાવીશું કેવી રીતની ફ્રૂટિંગ છે, ઇન્ટરનલ છે, કેવી રીતની ફાલ છે. આ જુઓ, આ એમની ફ્રૂટિંગ, આ એમની ફ્રૂટ ક્વોલિટી. હાર્વેસ્ટિંગ થઈ ગયેલી છે, આપણે જોઈ શકીએ છીએ અહીંથી, બરાબર. આ એમની ફ્રૂટિંગ, આ એમની ઇન્ટરનલ અને ફ્રૂટ પણ નીચેથી આ આપણી ન્યૂ ફ્રૂટિંગ આવે છે ને ન્યૂ ફ્રૂટિંગ સાથે આ કળી આપણે જોઈ શકીએ છીએ. આ કળી, આ ફ્લાવરિંગ, બરાબર. એટલે મોસ્ટ ઓફલી ઉપરનો જે સ્ટમ્પ છે એ પૂરો થયા પછી ફ્રૂટ આવે છે. અહીંયા એવું નથી, શરૂઆતથી જ ફ્રૂટિંગ આવે છે અને જોરદાર ક્વોલિટી આવે છે અને ઇન્ટરનલ પણ નજીક છે, બરાબર. આ આપણે જોઈ શકીએ છીએ એમની ફ્રૂટિંગ, બરાબર બરાબર. આ આપણે જોઈ શકીએ છીએ, બરાબર. તો શું લાગે કે બીજા આપણે જે ફાર્મર મિત્ર છે એને આ વેરાયટી કરવા જેવી ખરી?
કરવા જેવી ખરી છે, મસ્ત છે ક્વોલિટી હો.
એટલે તમે સંતોષ છો?
સંતોષ છે.
તો સાંભળ્યું ફાર્મર મિત્રો, સરસ મજાની ક્વોલિટી છે, સરસ મજાની લાગ છે, ફ્રૂટિંગ પણ સરસ છે, ફ્રૂટ ક્વોલિટી માર્કેટમાં અવેલેબલ છે, બરાબર.
અવેલેબલ છે, મસ્ત.
તો સાંભળ્યું ખેડૂત મિત્રો, તો આ જે વેરાયટી છે ઝકાસ-7, આપણે ધરતી સીડની વધુ માહિતી માટે તમે 9904881314 પર સંપર્ક કરી શકો. All the best, thank you.